નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે તમારા મનપસંદ ચેનલ પર. આજે આપણે એવી એક વાત કરવા જઈ રહ્યા છીએ જે દરેક માણસના જીવનને બદલવાની તાકાત ધરાવે છે. ઘણા લોકો પોતાનું જીવન બદલવા માટે ઘણા પ્રયાસો કરે છે, પણ તમે જાણો છો કે એક જ ગુણ છે જે માણસને રંકમાંથી રાજા બનાવી શકે છે? હા, આ વિડિયો અંત સુધી જોતા રહો, કારણ કે આજે આપણે એ જ ગુણ વિશે વાત કરવાના છીએ અને હું તમને કહું કે આ ગુણ તમારું જીવન કેવી રીતે બદલશે. તો વિડિયો જોઈને જરૂરી લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી તમે આગળના જરૂરી વિડિયો પણ મિસ ન કરો. પ્રારંભ કરીએ. દરેક માણસના જીવનમાં સફળ થવા માટે કેટલાય ગુણો જરૂર હોય છે, પણ એક એવો ગુણ છે જે બાકી બધાથી વધુ મહત્વનો છે. એ ગુણ છે આદતને અનુશાસન. હા, જીવનમાં તમારે શું બનાવવું છે તેનાથી વધારે મહત્વનું છે કે તમે કેવી રીતે સતત કાર્ય કરશો અને તમારી આદતો કેવી છે. ચલો પહેલા એક ઉદાહરણ લઈએ. તમે મહાન ભવ્યરાજ ચાણક્યનું નામ તો સાંભળ્યું જ હશે. તેમણે ચંદ્રગુપ્ત મૌર્યને એક સામાન્ય ગામડિયા હોકરાથી ભારતના રાજા બનાવ્યો. આ સહેલું નહોતું. તે માટે શ્રમ, ધીરજ અને સતત પ્રયાસની જરૂર હતી. ચાણક્યે ચંદ્રગુપ્તમાં આ ત્રણ ગુણનો વિકાસ કર્યો: શિસ્ત, ધીરજ અને કાર્ય માટેની નિષ્ઠા. મિત્રો, શિસ્ત એ માણસના જીવનની મૂળ ચાવી છે. તમે કોઈ પણ સપનાની શરૂઆત કરી શકો છો, પણ તેને પૂર્ણ કરવા માટે શિસ્ત જરૂરી છે. આપણે ઘણીવાર વિચારી લઈએ છીએ કે આ કામ તો હું પછીથી કરી લઈશ. આ પછીથી આપણને સફળતા સુધી પહોંચવા દેતો નથી. પણ જો તમારું માનસિકતા એ હોય કે હું આ કામ આજ કરીશ, તો સફળતા તમને રોકી શકશે નહીં. ચાલો આપણે હવે ધીરજ વિશે વાત કરીએ. જીવનમાં મોટો તફાવત આણનાર મોટો ગુણ છે ધીરજ. એના વગર મોટો વિજય મળવો મુશ્કેલ છે. તમે વિજ્ઞાની થોમસ એડિસનનું નામ સાંભળ્યું હશે. લાઇટ બલ્બ શોધવા માટે તેમણે હજારો નિષ્ફળતાઓ સહન કરી, પણ તેમનું ધીરજ અને લાગણીશીલતા તેમને અંતે સફળતાની શિખરે પહોંચાડે છે. તેથી જ કહેવાય છે, ધીરજ રાખો અને કામ કરતા રહો, કારણ કે દરેક નિષ્ફળતા સફળતાના દ્વાર ખોલે છે. આગળ બીજો ગુણ છે કાર્ય માટેની નિષ્ઠા. નિષ્ઠા એ કામમાં રહેલી આગ છે જે તમને નિરંતર પ્રેરિત રાખે છે. મહાત્મા ગાંધીની વાત કરીએ, તેમણે હંમેશા તેમના કાર્ય માટેની નિષ્ઠાને પોતાની તાકાત બનાવી. સ્વાતંત્ર્ય માટેના તેમની ઝુંબેશમાં આ નિષ્ઠા મુખ્ય ભૂમિકા ભજવી છે. હવે તમારું પ્રશ્ન હોય કે આ ગુણ જીવનમાં કઈ રીતે વિકસાવવો? ચાલો તેની પર થોડું ધ્યાન આપીએ. પ્રથમ, નાની શરૂઆત કરો. જો તમે દરરોજ એક નવો લક્ષ્ય નક્કી કરો અને તે પ્રાપ્ત કરવા માટે નિષ્ઠાથી કાર્ય કરો, તો તે તમે મોટું પરિણામ મેળવી શકો છો. જમ્યા પછીના વાસણ સાફ કરવા જેવી નાની બાબતોથી શરૂ કરો. આદત નાની હોય કે મોટી, તે તમારી વ્યક્તિત્વના આકારમાં ભાગ ભજવે છે. બીજું, તમારું સમયસૂચિ બનાવો. સમયસૂચિ તમારું માર્ગદર્શન છે.
રોજના એક કલાકનું યોગ્ય આયોજન કરો અને તમે જોશો કે તમારું કામ વધુ વ્યવસ્થિત અને અસરકારક બનશે. ત્રીજું, તમારા મગજમાં કચરાને દૂર કરો. જીવનમાં ચોક્કસ લક્ષ્ય નક્કી કરો. અજવાસ મગજ અને અચૂક લક્ષ્ય વિના સફળતા મળશે નહીં. લક્ષ્યમાં સ્થિરતા અને મનના શાંતિ માટે તમારે રોજ મેડિટેશન કરવું જોઈએ. ચોથું, તમારું કાર્યપૂરક વર્તન વિકસાવો. તમારું કામ બીજા પર છોડવાને બદલે પોતે કરીને પ્રેરણા મેળવો. દરેક નાની મોટી સફળતા તમને આત્મવિશ્વાસ આપશે. આ અંતે તમારા પ્રયત્નોનું મૂલ્યાંકન કરો. દર અઠવાડિયે તમારા કામનું મૂલ્યાંકન કરો કે તમારું શિસ્ત પાલન કેવી રીતે ચાલી રહ્યું છે. જ્યારે તમે તમારી પ્રગતિને માપશો ત્યારે તમારું જીવન વધુ સ્પષ્ટતાથી આગળ વધશે. મિત્રો, જો તમે આ ગુણોને તમારા જીવનમાં લાગુ કરશો તો કોઈ પણ અવરોધ તમને રોકી શકશે નહીં. આજે તમે જ્યાં છો તેનાથી આગળ વધીને તમારા જીવનને કેવી રીતે પ્રગતિશીલ બનાવી શકો તે તમારા હાથમાં છે. વિડિયો અંતે એક યાદગાર વાત સાથે વિદાય લઈએ. હંમેશા યાદ રાખો, દરેક મહાન રાજા એક સમયે રંક હતો, પણ તેમનું શિસ્તભર્યું જીવન, ધીરજ અને કાર્યપ્રેમી સ્વભાવ તેમને રાજા બનાવી દે છે. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો તેને જરૂર લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો અને તમારા મિત્રો સાથે પણ શેર કરજો. આવું જ જ્ઞાનપ્રેરક અને પ્રેરણાદાયી વિષય પર ફરીથી મુલાકાત કરશો. આભાર.